સેનજી મારો ફોન ઉપાડતો નથી ના સેનજી જોશે છે તારે ઘરે નથી ચે નથી યાર. અલા છોકરા, સેનજી જે ભાલ્યા હતા?
હા. ઓવે.
કે હતા?
એ તો પેલા ટેકરી વાળા બાવળી હતા.
જ્યાં ઓય બાવળિયા?
હા.
શું કરતા હતા?
એ તો રમતા હતા.
શું રમતા હતા?
કોઈક પત્તા આવી એ રમતા હતા.
હા, મારા બેટાએ મને જ ગોલમાલ કર્યો. મને આજ તો તું જો હમણાં બધાને જીરો કરી નાખો. મારા હવારનો મારો ફોન નથી ઉપાડતો સૈન્યો. આ સૈન્યો એટલે મોંમાં ભણાનો પ્લાન હશે આ બધો દેશવાળો આજે.
એટલે મામા, એટલે મામા કે ઈ તો ગાડી રોડે હતી.
એટલે વાળદી ઊભો થઈને. ઊભો મત થાય એટલો. એમ ઊભો જોવા જઈએ.
ઓય. એટલે મામા ક્યાં ખોઈ ગયા મામા? હા મામા, એટલે મામા તમે ક્યાં તાર ગયા છો?
હડો ફટાફટ. સેનજી ગાડી જઈએ.
હા, ગાડી મારે ઉરડા નરબડાયા પરાન.
એ સેનજી ભાલ્યા જ નતા ને તમને?
ના, અમે હતાઈ ગયા હતા.
એમ નહીં.
એ ભોળા ઉભો રે.
જો હેડો.
અમે હતાઈ ગયા હતા.
ઈ દાજે મો પેલા પડી નથી
નેટ હોય તો નેટ હોય, જીવ હાથમાં આવ્યો છે.
એ હવે આ રોલ મારજો. ઓરે ભોળા.
હવ.
ઓ વડા બેઠો.
હવ બેઠો. કોઈ નથી.
શું કર્યું તમે?
મોટા વા કીધું પૈસા ઉડે નહીં ભાડવા આયો તો. મામા.
હા.
લ્યો.
એટલે હવે આ તો બાજી, આ બાજી તો ફેંકો હવે.
તમે બાટલો આપણો આમ લઈને આવ્યા?
વાત બાત.
આઈને આલવાનું નથી પોણીનું.
આ બાજી તો ફેંદો હવે.
ના જરૂર તમારું.
હવે અમે તો ભેળી કરી પરી છે.
આ પાછી હવે ફેરથી બનશે.
ફેરથી કરો.
હા મામા, આ
પૈસા બધા લઈ લો ભાગ કરીને આપણે.
કલર આયો તો.
પૈસા લ્યો રે ભાઈ તમારા.
હા, અમારા હતા.
તમે લીધા?
તમારા પાસે 200 રૂપિયા જ હતા.
400 હતા. 500 500 ની બધી મારી છે.
ના, અમે ગોમ જીત્યા છે અમે.
તમારી રીતે.
500 તમે લીધા?
અમારા 500.
હા, બરોબર.
ભાઈ ઓય, આ ભાઈ જોડે 200 હતા.
અમે ભાઈ 500 છે. ના, અરે અમાર
400 હતા.
એ ભાઈ, તમારો મોબાઈલ પડ્યો હતો.
મોબાઈલ મોબાઈલ લાવો પેલા અમે
મેલો પૈસા મેલો તમે.
200 રૂપિયા આલો ભાઈ, 200 આલો ખાલી.
200 ઈ હતા. બીજા લાવો 200.
મોબાઈલ હજી 2000 માં હતો.
2000 મોબાઈલ, મારે 1000 મોબાઈલ, 2000 વધી છે મારે.
8000 હતા.
22,000 મોબાઈલ છે.
એટલે મામા તો એ ક્યાં કરે છે?
મોબાઈલ મોબાઈલ તમે
પૈસા લાવો. અમારા પૈસા લેવા
તમારા નહીં.
તમારે ચિયા છે?
હજી અમારે છે કે અમે 500 500 ની અમારી છે બધી.
હા, એની 500 ની હતી.
પણ અમે ગેમ તો અમે જીત્યા હતા.
અરે યાર, હાસા છે, 500 ની છે એની યાર.
ભાઈ સેનજી, તમારે એક જ નોટ હતી. એક જ નોટ હતી.
ના, ચાર તો હું આયા તો ને એક કોઈ પડી જ નહીં.
ના, હાસા હાસા છે યાર.
ભલે, પણ ગેમ અમે જીત્યા હતા. અમારા પાસે બધા બધું અમારા પાસે પડી હતું.
જીત્યા હતા, પછી ગાડી આવી.
અમે લેવા કરતા ગાડી આવી ગઈ છે.
હા, તો લાવો હેડો, લાવો હેડો.
સર, શું હાલો?
ઓય લાવો, હું
મોબાઈલ લાવો ભાઈ, મોબાઈલ દેજો.
મોબાઈલ લાવો.
કેમ મેલો તમે મોબાઈલ મારો? એ રહ્યો ગુંદા રહ્યો, એ ગુંદા પડ્યો.
જો હતાડે પરો છે.
બોલા.
ના મેળાવે એમ.
એટલે લીધું મોબાઈલ મોબાઈલ કરે છે.
લા, મોબાઈલ અમે
મામા.
મારે 20,000 બધી
એ મામા, આ પૈસા અમારા આગળ જો દાવ આપણે.
લે કેને જીતવાની હતી?
ભાળો ગાડ્યા ભાળો શાંતિ ગાડ્યા પૈસા.
હાલો હાલો.
હા, તો
એટલે મારા પૈસા હજી પૂરા નહીં થયા.
અલા હા, એના પૈસા છે યાર.
અમારા પૈસા છે, અમે 7,000 રૂપિયા અમે જીત્યા છે.
અમારા છે. હા, એટલે મામા કો કે
અરે રોલ કરે છે કોણ? અરે
હા, આ રોલ કરે ભાઈ.
તું ઉઠવાજી પેલે જા.
ના, એ મારા પાસે બરોબર
છેટો
ઓલા પૈસા.
આમ લે લે.
ના
છેટો બે આલા હટતો
એટલે પણ
ના બરોબર
નહીં.
અમારા પાસે પૈસા પૂરા નથી આયા યાર.
ના.
દોમ કેન્સલ છે, પૈસા બધા લેવાના છે.
આ આલા 200 છે કે
આ ગોમના પૈસા,
એ તો 200 ઈને આલ્યા પર 200
400?
ગોમના પૈસા પાડે, ગોમના પૈસા
ઈને 200 જ લીધા છે.
હાલો,
પાડેલા.
હા, હજી
ના, હવે
લાવો છે 500 ની લાવો,
ઓછા આલ્યા છે તમે.
હવે ના મળે.
ના મળે.
ઓલી 500 ની શાંતિ ની છે.
500 ની લાવો.
એક 500 ની છે.
હે આને હે મામા, અને પેલા આવવાન કહેતા હતી વખતે તો આવવાન કહેતા હતા.
હા, કોણ ચાર ભેગા થયા હતા તમે ચારે?
હા હા, હમણે કે તાર મામા હે
ચાર તું ક્યાં ઉપર ચાર જો તું હું આપણે જીજુ આપણે તો ગેમ રમાડા છે.
એટલે તારો ભણિયો જૂઠો છે હમણાં તને તું એ થાપા ખાય ને આ બે ખાય.
અલા ઓખજી તો કોમમાં એ ઓખજી તો
એટલે શેની ઘરે તને ચાર ભેગો છો?
ઘડીક કે ભેળો છો ને ઘડીક કે નહીં લાવો ને આવી આડાવડી વાતો કરે મારો
હા, હમણે આપણે નતા ઉડી ગયા ને, તમને નતા ભાલે, મને એકલા ભાઈ ગયા હતા.
એ ભાઈ
ઓળશો.
મને કે ભણાવવા શું કરે છે?
હાલ મેલી દે એ આવશે લા.
ઓખજી તો મહેમાન ગતિમાંથી નવરત્ની શું આવ્યો ઓખજી?
હોય
હેડે તાર જેવો
હે
એ તો પાડે જેવો છે એમ તો મહેમાન જ હેડ હેડ
હા,
ઈ જ જેવો આમ તાર.
કરે છે.
હા, એ બંધ
હા,
આ કે
નાખ.
તાર આપે બધા
કૂદતો થકો જેવો છે.
ના ભાઈ, હવે હાલો દા મેળો,
આપે હાથે ગયા હતા, ઈ મને પાડી ગયા હતા.
હડો
દા મેળો ભાઈ, તમારે ફોન ચકરી છે.
એ લ્યો તાર.
લો ફોન મેલો મેલો.
હાલો હો નહીં,
અરે આજ મારું કરી ગયા છે પોલીસની ગાડીની બળબડ છે.
એ આપણે મેલા લ્યો તાર.
કેમ છે ડબલ?
હા, ફેર કીધું ના તમે યાર,
ડબલ આવી ગયા યાર.
ના હોય, ડબલ ના મેલો.
તો નથી મેલવી. લો હડો હેડવા જો પતા હોય.
તમે લાગે નવા નવા બેઠા લાગે રમવા.
ના ના આવડે છે યાર.
એવું છે એમ?
હા,
બંધ કરવાનું પછી ડાયરી ઉપર લીધી તમે.
અમે અમાર ખુલ્લા હશે.
નહીં શું મારો પ્રેમ તમે જોઈ બાજી, હું નહીં જોઈ પડશે.
હમ
અમે શું બાજી રાખે હતા?
ના જોવો પડે તમ તાર.
ના અરે અમે શું બંધમાં હેડો.
અમે આયા. હેલો, એ આ હો આયા
આપડે બે તો ભેગા થકી યાર.
ભાઈ, આ જોજો, હો આયા છું હું.
એમ
હા,
નોટ ચેમ પાછી લીધી? મેલો મોય.
મેલો
હા,
ઓય
પાછી.
અરે આ સોટી એટલે ભોણા જોતો ખરા તું.
અરે રોલ કરી તમે રાખો કે યાર.
મારા ભોણા બે ચીટર કરે છે યાર.
ઓવે આ મારી મોય નાખી લઈ રહી છે.
હવે તમારે આવવાનું છે ને?
એટલે અમે તો ગયા.
તમારે તમે જોયું છે?
કેમ કેમ છે?
એટલે તું મેલકા ને ઉઠવાજી.
તને ગરબે તું ગરબે ઉતરું તું ચિંતા છોડ.
અરે મમ્મા કો કે હું અડતો નથી.
હે
આપણે એક કરશે ને.
તો આપણે નુકસાન આવે એવું નથી કરવું.
વધારે તમારી બાજુ. હા તમે આવો.
અમે ઉતરી ગયા ભાઈ, બંધ કર્યું બસ, તમારે હેડવા જેવો હોય.
કેટલા આયા તમે?
200 આયા, તમારે 400 આવવાના.
આ હોની નોટ પડી છે.
હા બે પડી જુઓ.
પણ હવે વારો આવ્યો કે યાર?
હા, હો. ના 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 ના, ઉભા ઉભા, હો બહે યાર. આ ચાર જણા તો પેલા દાવ છે રે.
હા તમે
આ હો આયા છે અને હો હું આયો તો.
આપણે હો, આપણે હો.
હા રોડો.
આ તમે બે તો ગયા છો
હા,
હા હું નાખે કે હાલ
એટલે અમારી બૂચ મળે, ભોમમાં ભોણાની બૂચ મળવા.
તમે અમારી પૂછ છો.
ઉતરો ના સંજી.
આખા ગોમને ક્ષેત્ર છો અમે.
અરે નાખો તમે 200 આવવાનું હે.
જો આ 200 આયા, 300 જમા હો.
300 જમા નહીં રાખો, તમે લઈ લો 300. તમે રોલ કરો છો.
હોવે વળે ગોટાળો કરજો તમે પાછા બહુ ચીટર છો.
પકડો 200. હા 500 પૂરી હો ભાઈ.
એટલે અમારે 200 આવવાનું 200.
હા આવો તમારે 200.
આ 200.
અરે તેજમાં છે.
એ સંજી હો રાખો.
હા, 200.
600.
પેલા હાલ દો.
લો મોબાઈલ અડોણે મારે 20 જમા પડે છે એટલે તમે નાખો અંદર. ખાલી કરે
તમે ટેન્શન
આ 200.
મેલો છે,
છોડો, લ્યો ટેન્શન છોડો, તમે ઉતરો.
આ 200.
હા,
ખાલી કરી મેલો છે આજ.
આ 200.
એ આ 200.
મામા ભલા ખાધો હેલું છે તે.
આ 200.
નાખો અંદર.
આ 200.
હા, કોઈ આવી નહીં, તમે
એટલે પેલો ભૂંડાઈ છે.
તો આવ્યું જે આવ્યું હોય કોઈ વાંધો નહીં.
એ
આટલે
હા,
હે,
આટલે 200.
ફોન દેખાય છે તમને.
આ 200 લ્યા, આ 300 લીધા.
ના 400 પડે.
એ
હા,
આ નોટ સોટેલી આવે છે.
તમે ગોમનું બુસ મારો, અમારું ન મારી કહો.
હા,
અને અમે પાછા અમારે ભેમજી બેઠા છે.
એટલે નોટો સેટ
તાચું હું બેઠો તું હોય છે.
હવે મોબાઈલ કેટલામાં છે આપણે?
આપણે 20 જમા પડ્યા છે બરોબર. મોબાઈલ મેલો ના બે
એક ભાઈ ના ના જો ના,
મોબાઈલમાં આવશે
મારી
તમારે કેમ મેલો? એ તમારે તમારે વખતે હોય.
એ મોબાઈલ અમારા
ના ના ના
એટલે અમારે એ પાસે પૈસા લેવાના છે.
હા બરોબર.
ના ભાઈ, એ
તમારો મોબાઈલ મેલો, તમારો મોબાઈલ મેલો.
હે હા, લ્યો અમારો 200.
200.
કેટલા મોબાઈલ કેટલા તમારે?
મારે 43,000.
40,000 નો.
42,000 નો છે ને
એ 42 હજાર અમે કોઈ અમે આ 15,000 નો મોબાઈલ
43,000 નો.
15,000 નો મોબાઈલ છે.
તો
બિલ આલુ.
હે બિલ એમાં હવે
બિલ બધું મળી જાય.
હા,
કોઈ ના હોય એમાં.
હજી લઈને હેડ્યા જાય.
આ ખોલાવો.
હે
100 એટલે 5 200 ના વાગે, 500 100 વાગે
ના, 200 માં ચાલુ.
એના આપડે પૈસા ઘણા ફોનમાં ફોન છો હેડ તું.
ના વાગે 100.
હા હા, શું 500 નાખો તો શું થાય?
કોના
હા
ભાવ નાખી દે 200 લેજ પાછી.
આ 200 લેવાના આપણે.
હા હા,
હા હા,
ના એ
હા, મારા બે જીબરી ચોટેલી
વાહ,
એ પૈસા ઉપર છે.
નોટો
ઉભા પેલા.
આ લે, હા,
હા
ઓમ રાખો પૈસા.
છોકરો
હા હા, તો હવે તમે શું કર્યો છો?
આજ નજર રાખો તો બરાબર હો ભાઈ.
ખોલો પત્તા.
હા, પત્તું ખોલો.
હાલો લો
ડબલ ડબલ કેમજી, ડબલ છે ડબલ.
મોણો
આ હા, અરે
આ પડી પાકી, પાકી છે પાકી.
ભોણા
વાહ, મને તો આજ તો મેળ આવી ગયો હો ભાઈ.
હા,
ભોણા
લઈ લે ફોન.
તો ખાલી કરી મેલવાના છે મોબાઈલ.
કાટું કર્યું.
શું કર્યું લે મામા તમે તો?
મારો
આપણો રોલ કરવા બેઠા
થાય
બેટો જો ત્યાંથી
તારે.
થાય થાય.
પાછા ગણતી હો. અરે રંડી હારા પાછા.
ઓવે લાભ છે પત્તા હમ કર, તું પૈસા જમા કર.
હોવે હોવે.
તમે પાછી બીજી ખબર નહીં હોય પાછી.
એ
એટલે તમે કેટલા આલ્યા હતા?
કોઈને હપ્તો ભરવાનો તો હપ્તો ભરાવાનો જ રાખવાના.
મેં તો તમને 400
હોવે.
400. તમે આલ્યા હતા?
વાહ વાહ, આવા મોણ ન લાય પૈસા હો ભાઈ.
મેં આલે તમને 500 લાવો. હા,
એ એટલે
હા,
એટલે મામા
એટલે હાથ ગાલે છે અરે મારો ઓળશો.
કેવું રહ્યું આજ તમારે?
એ
મોમાં ભોળાનાથ તો સોલી નાખ્યા.
હા,
આ તો સોતરા બોલાયા છે મામા ભણા બરોબર ના.
ભોણા
લ્યો તમારા.
ભોણો ચમ નરમ બેઠો છે?
હે મામા, હું પેલા કઈને આવરો પેલા શું નામ?
ભોણા કોક કર કર ભોણા કોક કેને
હું આને કેમ
હા
ઓક્સિજન કી થઈ રે, ઓક્સિજન
મેલો છે?
ના,
ચપ
વાગજી શું કોમ છે તમારે?
રમવા બોલાવા છે.
વાગજી જોડે પૈસા જ પૂંજી ખાવાય.
બંડલ બંડલ બંડલ
અલા એ તો હગાઈ એમ હશે, ધાર હોય તો હગાઈ એમ હોય છે.
એ રળું.
તમે શું કરો છો?
એટલે ઉભા રહો, વગે ટીપવા તો દ્યો યાર.
ના બા, ટીપ મારવા જો કે યાર,
ટીપી ટીપીને પતા.
અલ્યા ઓન હમો બેન ને તમે બેન
ટીપ મારવા જો.
એ
થાપાયું.
એ કેમજી ઓક્સિજન
વખતે
હા બેટા, અલા સંજય, તને કેટલા ફોન કર્યા છે મેં આજે, કેમ ફોન નહીં ઉપાડતો?
એટલે પણ ફોન તો સાયલેન્ટ પડ્યો છે.
સાયલેન્સ શું? આ તારા ઘરે ગયો તો ડોશી કે ઘરે નથી તો તે ગયા છે.
ના ના, અરે એમ કેતા એ વખતે આ શું કહેતા ખબર છે?
એટલે મોમન ભોણન બધા. અરે હા હા, આ તો મને પેલો છોકરો ભેળો છો, મને કે સેનજીન તો હોય છે કે રમેરા છે.
તાર ફોન આવતા એટલે કે વખતે ફોન આવતા કે નહીં પડો, હાથ ના પડે કે નહીં ફોન ઉપર શું કરતા કે
તમે આપે દર હાથ માઠી ભેળા રમો છો, કેમ આ વખતે એકલા
હા તો આવો આવો.
આવડા.
અલ્યા પણ તમારે તો ફોન કરવો હતો કે યાર.
રમવા જ તાર્યા? બીક લાગતી હતી.
આવડા આવડા હવે બે જાજો.
આવો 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 બે બે.
લ્યો બે બે કળ મારો યાર.
વાતા હોય.
એટલે મેં કીધું વળી ઓખજી આગેવાન છે તો વળી કીધું હારો આપણને રમવા દઈએ ના રમવા
અરે હાથમ આઠમમાં તો
હા, એટલે
દઈએ એના હારથી અમે.
આપણે ભેળા, હાથમ આઠમમાં તો આપણે બધા ભેળા રમત છે ને યાર, નહીં
અમને તો થોડી બીક રહેતી હતી એટલે.
લે હેડો.
રમતા?
ફોન ના
હું તો ઓક્સી ભાઈ.
એટલે દોવ તો મેલો.
ઉપાડે એમ વખતી.
અરે ફોન ચાર ના ઉપાડતો નહીં.
એટલે તમારે રમવું છે?
હા જ ને.
હા રમવું છે.
એ હું ઓક્સી ભાઈ તો હમણાં.
તમને શી ખબર?
ના.
ના મારે જરૂર નથી, હું તો એકલો કાપી છું.
શેકુ ચમ ખો છો આમ?
એ તો આવે. દો મેલો.
કેટલાનો દા છે?
હે હો હો નો છે.
કોનો?
હોનો છે, છૂટા છે આપણા 500 ની મેલો પડી છે, બરોબર?
ના આ ભાઈ હો
હા મેલો.
લ્યો
એક 500 લઈ લો, 300 ને 500 મેલો પર.
આ 300 લ્યો રહો બસ લ્યો.
તો હોનો છે ને, હોનો છે
બંધ. હા
એટલે હો જમા હો જમા રહી ને.
તો લાવો.
હવે તમારે છે તમારા વખતી.
એવું એમ?
હા
હવે કેને આવવાનું છે? તમારથી ચાલુ થાય.
વખતી જોતા રહે તો બોલે બે થી.
હા એ તો બે.
બાજી પત્તા જોયા જ નહીં.
ના ના નહીં જોયે પત્તો તો.
બંધ હેડ છે, બંધ હેડ છે.
આ લો આ હો.
ના બંધ હેડે છે હાલો.
આ હો.
એટલે ઊંધું ના હેડે, આમથી હેડો.
હા ઓમ હેડે વખતી તમારો જ દાવ આવ્યો.
હા લ્યા હોય. ઈ એના પડ્યા છે તમારે પડ્યા છે હો.
આ મારે જમા પડ્યા ને આજુ.
તો 500 પૂરી થઈ ગઈ.
હા 500 ના, આ 500 પૂરી
હા 500 પૂરી.
લ્યો
એ ના આવી ગયા.
વખતી બે માં હેડજો.
આ તો બહેન એટલે હોલ લઈ લઉં.
મેલવાનો નથી તા હો.
હા બરાબર.
ભણા,
વખતી થોડી ઓલે ભોણામાં નજર રાખજો.
અરે ભણાને બધાને હેઠા કરી નાખો. આ છે ઓખદી છે
બરો લો
એટલે ઓને મો જેટલે આ સોય તો સોય.
ભણા ચેતન હો.
હું નહીં હેડ્યો.
હવે ચેક કરો બંધમાં હેડવો હજી. હા
તો પેલું શું થાય
નાખો હેડો. તમે નાખો પૈસા, તમારે જોવા જોઈ લે,
એ
એ લો
તમારે જોવા જોઈ લેજો પાછું.
એમ ને.
મામા? આ વખતે આ તો કોઈ
અમારે
લ્યો અમારે તો નથી મેળ આવે ઓખજી.
આપણે ખોલી ગયો.
કેમ નથી મળ્યા?
નહીં, અમારે ગયા.
જ્યાં તો હવે આપણે હેડો આવો.
હા જોઈ લેવું છે.
આ વખતે કર્યું.
ના ના આવો, જોઈ છે ને લેવું.
એટલે તમે જ્યાં છો ને તો તમારે આવવાનું છે.
અરે હું આવ્યો, તમારે આવવાનું હવે.
હા લ્યો આયો,
ચના ભાળીને હેડ દે હો.
આવો હજી વધારે 500 500 નો
આયો હું, આયો હું,
આયા આયા.
આવો.
આયો.
મોબાઈલ મેલો, પૈસા ના હોય તો.
વખજી બતાવજો પતો.
પત્તો નહીં બતાડવાના.
અમે તો ગયા છો.
હા
ના એ તો રેડી છે, રેડી અમારે રેડી છે, જે છે બરોબર છે.
હા
આવો કે લ્યા.
લો આવો 500 આવો
એ ભોણા,
હા એટલે લ્યો 500.
500
હા
લો આવો હજી.
મામા તમે પેલ બાજુ ગયા હતા પણ હું આખું ભૂલી ગયો દાવ કરવાનો.
હા બધા નાખો, બધા કેટલા છે?
ચના બધા ઉતરે.
હા બધા બધા હવે ખોલો
એ મેલ મેલ, આ ઓખદી છે
એ ભોણા ઉભો થઈ ગઈ ભોણા આપણે.
આ બધે બધા લ્યો.
બધે બધા.
હવે ખોલો હડો ભાઈ.
લો
હવે ખોલો
આમાં નહીં રમવું,
ખોલો છે હવે, ખોલો.
આમાં નહીં રમવું.
તમારે.
ઓહ બેન અરે વાહ મારે લોડ મારી ગયો.
એ આ કોક ગુરબારી કરી. એ આ કોક ગુરબારી, આ કોક દગો કર્યો.
આ કોણ છે? ઓખદી છે, ઓખદી.
અલ્યા ઉભો.
આ તો એક જ ફેરે દવ પૂરો કર્યો પરો છે ને.
આ તો કોક પણ આ કોક
કોણ છે આ? ઓખદી.
1000 રૂપિયા ઉછી ના હાલો.
હા એ પતા તું
મને તમે છેતરી રમતા
પણ આ કોક બીમારી છે.
આ કોક થયેલું છે આમાં. હા.
પત્તા તો મારા પાસે હતા કે લ્યા.
બધું રેડી છે.
તમે જાવ છો આયા છે ને.
આપણે તો પાણી પીવા પડે, કોઈ નહીં.
આપણો મોબાઈલ આવી ગયો છે.
ભાઈ, આપણો મોબાઈલ આજે આપણે પાણી પીવા.
કોઈ નહીં, કોઈ એક એક આવતા નહીં આગા આ બાજુ.
લા ગણી આલો.
નથી ગણવા.
લા લાવો ભેગા કરી
અરે મારે ગતા પત્તા એ આ પત્તા લે, પત્તા લે. બસ હમલાય.
ભોળા, અરે આઈ ગયા તો પથારી ફીર નાખી દે.
અમે તો એક હપ્તાના બે હપ્તા કરવા આયા હતા, હલવાયા.
હા તો કર્યા.
હવે એ ભમરાળા લે તારા પત્તા હારા મન તો બધા હરાયા.
અને એક જણા એક જણા પાસેથી હું એક જણા પાસેથી ઉછીના 2000 રૂપિયા લઈને આવ્યો હતો ને આ 10,000 નું કામ થઈ ગયું, કામ થઈ ગયું.
મને 500 રૂપિયા આલતા તો.
શેના?
મારો એમાં લઈ જાઓ.
એક રૂપિયો ના મળે હેડો જી.
5000 આલો, મારે ગાડીનો હપ્તો ભરવો છે.
ના ના, મને કઈ ગાડી લાવી હતી તો છોકરા રમવા આયા હતા.
એટલે રમવા આવ્યા, પાછા આલ છે.
અરે ના ના, એવા ધંધા વાકડી કરતા જ નથી.
500 તો આલતા.
અરે એક રૂપિયો નહીં.
તમારા ગળાની
અરે ના ના, ગળું છોકરા અમારે ખોટું ઉડાડી મારવાનું.
ભણા તો હાલો.
ના ના, ભણો ને ગોમ. અરે મોમન ભણો તો આખા મોમન ભણો દર વખતે બધા સોલતા આયા છે.
50 રૂપિયા લો, 50.
આ વખતે આવો, વખતે જોડે આયા.
50 રૂપિયા લો.
તું તો ભમરાળા પત્તા લઈને આવ્યો છે.
હારો, હવે રમવું છે?
હવે શું કંગાલ
તમારે રમવું છે?
શેના?
આ તમારા ગીરા તે પોતે નોટ ચોરી દો.
એ ભોણા.
અરે તમે પૈસા કેટલા લાયા? અરે બોલો.
ગીરા તો ચોર્યા.
પૈસા લાવો. આવા આવા સોનટી ચોરી કરો છો કે રમવા આવો?
શેનો ફોન છે આ બારે છે કે ભાઈ ફેમિલી તો
ના ના, મને આલતા હતા.
અરે હું હવારનો ગોતો તો કે આ જઈ ગયો, જઈ ગયો.
લે, લે, હેડો હવે.
હારો હેડો હવે. જો જો.
આમાં તો જો, આમાં તો ફાયદો જ છે.
આયા. તમારે ફાયદો છે.
હેડો લે, શું ના આલતા એ? આપણે નથી જોતા પૈસા, હેડો.
હારું જો. જો હેડો. હેડોથી મનાડી. હારો આવજો અને રમવું હોય તો
ખાલી 50 રૂપિયા.
ના, તમે પીવા રમવા નહીં આવો.
રમવું હોય તો આવજો ના.
તમે પેલા
જા કે મોઘર મોઢા.
આજ તો મારે બધું કોમ થઈ ગયું જબ્બર. આ તો મજા આવી ગઈ છે. ખેમજી શેનજી આ તો બધા સોલીનો છે. પૈસા મારે જોતા તો અમે. હા, 10,000 આજ તો બૈરું રાજી થઈ જાય છે. હેડો તાર હવે આપણે. આજ તો પૈસે પૈસા થઈ ગયા છે.